ચાલો, ઉનાળું તલી છે, ઓર્ગોનિક સ્પેશિયલ છે. આ આમાં ગોવર્ધન ગોલ્ડ ખાતર નાખેલું છે.
નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા સમયથી આપણે યુટ્યુબની અંદર વિડીયો મૂક્યો નથી ખેતી માહિતીનો, તો હજારો દર્શકોના એવા ફોન આવતા કે માહિતીનો કંઈક વિડીયો મૂકો, પણ ઉનાળો પિયત અમારે પાણી નહોતું એટલે ન થાય, એટલે શેની માહિતી અમારે મૂકવી, કારણ કે માહિતી અમારે હાસી જ દેવાની હોય. એટલે હવે આપણે બાજરીનું વાવેતર કરેલું હોય અને બાજરી પાક ઉપર આવી છે તો એના વિડીયો આપણે અપલોડ કરીશું. પણ એ પહેલાં જે શિયાળુ સિઝનમાં આપણે ગૌધન ગોલ્ડ કરીને ખાતર જે આપણે ઓર્ગેનિક, આપણે હોય સો ટકા ઓર્ગેનિક જે છે એ આપણે ઘણા ખેડૂતોને આપણે અપાવ્યું હતું, તો એ ખેડૂતોને કેવું એમાં રિઝલ્ટ મળ્યું છે, ડીએપીની પડખે વાવેલું છે, ડીએપીમાં આમાં કેટલો તફાવત છે એ આ વિડીયામાં તમને દર્શાવવાનું છે. તો મિત્રો, તમે તો બધા મને ઓળખો છો, પણ સાથે સાથે આપણે જે એરો બેગ વસાવેલી છે જીવામૃતની, એડવાન્સ જીવામૃતની બેગ, તો એની અંદર કઈ રીતે જીવામૃત આપણે તૈયાર થઈ ગયેલું છે એ પણ જરાક કેવી દર્શાવી કે કમ્પ્લીટ થઈ ગયેલું છે. ઉનાળામાં આ તો અત્યારે વધી પડ્યું છે. આ રીતે વાલ ખોલીને આ કુંડી આપણે ભરી લેવી છે. મિત્રો, આને નથી આપણે ગળવું પડવું પડતું. જો પપમાં છંટકાવ દેવો હોય તો સીધું પપમાં તમે નાખીને છંટકાવ કરી શકો છો બે લીટર પંદર લીટર પપમાં, અને પિયત સાથે એક એકરે એક બેરલ બસો લીટર જેવું તમે વાપરી શકો છો પિયતમાં. મિત્રો, આનું રિઝલ્ટ મેં એક શોર્ટનો વિડીયો રીંગણીનો પણ મૂક્યો હતો, એમાં પણ જબરજસ્ત રિઝલ્ટ મને મળ્યું હતું. પહેલાં રીંગણી બળી ગઈ હતી, પણ દર પાણે મેં એને પુષ્કળ પાયું તો અત્યારે એમાં ખરેખરા રીંગણા મારે ઉતરે છે. તો વાત થઈ આપણે બાયોગેસ્ટરની, જે એનું મને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, તો તમે પણ આવું વસાવો અને તમારી જમીન સુધારો. તો મિત્રો, ગૌધન ગોલ્ડ એક એવું ખાતર છે, સાતથી આઠ તત્વનું ભેળવેલું, એના મેં ચાર પાંચ વિડીયા પણ મૂકેલા છે. તમે જો આ લેવા માંગતા હોવ તો સાડી સાતસો રૂપિયા બેગનો ભાવ છે, પચાસ કિલોની ભરતી આવે છે. ડીએપીના કદાચ બારસો તેરસો ચૌદસો રૂપિયા ભાવ હોય તો એની જગ્યાએ તમે બે ઠેલી વાવેતર કરો તો તમારી જમીન પોષી રહે અને ડીએપી જેટલું ને જેટલું તમને એમાં ઉત્પાદન મળી શકે છે. તો જે જે ખેડૂએ ગોધન ગોલ્ડ ખાતર વાવ્યું છે અને એને કેવું કેવું રિઝલ્ટ મળ્યું છે એના વિડીયા આપણે મૂકવી છે. આપણે જસમતભાઈ કરીને ઈશ્વરિયા ગામના છે, ઠેર મારી પાસેથી બેગું લઈ ગયા હતા અને એ ખાતર એને વાવ્યું હતું ઉનાળુ તલીમાં. તલીમાં એને કોઈ વર્ષ રિઝલ્ટ નથી આવ્યું, એટલું રિઝલ્ટ જબરજસ્ત એમાં આવેલું છે. તો પાછળ એનો પણ વિડીયો આપણે દેખાડશું અને રોજ એકાદો વિડીયો હવે આપણે ઘણા બધા અંજામને બધું બનાવવાનું, એટલે નવા નવા પ્રયોગ કરી અને ખેડૂતને સલાહ સૂચન આપશું. તો આપણા નંબર પણ સ્કીમ ઉપર આપણે લખવી છે. તો આ વિડીયો સારો લાગે તો આગળ મોકલજો.
વસ્તાભાઈ વિસિયા, ઓરી ગામ, તાલુકો વિસિયા, ત્યાંથી લઈ આવેલો છું. મારું નામ જસમતભાઈ ક્રમશીભાઈ માલવિયા.
ગામ ઈશ્વરિયા, તાલુકો જસદણ. મેં આ ઉપયોગ ચાર પાંચ વર્ષ આ કરું છું ઓર્ગોનિક. આમાં બેથી ત્રણ ફેરું જીવામૃત પાયું છે, ગૌ કૃપા અમૃત બેક્ટેરિયા સાઈટા છે અને પાયા છે, અને ખાતર થી પછી એકોય ફેરું નથી નાખ્યું. પાયાનું ખાતર છે આમ. આ તલી અને આ મારો ભાઈ ગયો, એને કઈ દવા ભાઈ આપણે કઈ છાંટી?
ઓર્ગેનિક દવા છાંટી આમાં.
ખૂબ
ઓર્ગેનિક દવા છાંટી આમાં, બીજું કંઈ નહીં, બનાવેલી.
બનાવેલી. બીજો કોઈ ઉપયોગ આમાં કરેલો નથી. અને આ પદ્ધતિ આપણે કર્યા જેવી છે. આ આ ઓર્ગોનિક માટે આપણે સ્વાસ્થ્ય માટે સારું અને આપણી જમીન સુધરે એના માટે બહુ સારામાં સારું છે. આ મારી તલી જો આ આખી પાંચેક વીઘાની છે, સાડા સાડા ચાર વીઘા જેવી બધી હરખી હરખી ઊભી છે. હજી માથું બંધાણું નથી, એક પીળો છોડવો નથી.